વસાવાને કહીએ તો ખોટું નહીં આવું એટલે પડી કાલે તાપીમાં મહાપંચાયત થઈ એની પહેલા ચૈતર વસાવા એક રેલી કાઢી હતી જેમાં તેમણે અલગ અલગ જગ્યાએ લોકોને સંબોધન કર્યું હતું તેમાં એક તેમણે સરકાર પર પ્રહાર કર્યા હતા તેની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

ત્યારે આજે તાપીમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું રાજનીતિમાં ખુબજ જરૂર છે તેવી વાત ચૈતર વસાવાએ કરી છે સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું હતું નીકળ્યા સવારે અને આ વિસ્તારમાં લઈને નારણપુર પહોંચેલા છે ત્યારે તમામ ગામના લોકોએ પોતાના બસ સ્ટેને આવીને અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું એ જ પ્રકારે નારણપુર આવીને ખરેખર તમારો બધાનો ઉત્સાહ તમારો બધાનો ભાવ અને તમે બધાએ જે છેલ્લા બે કલાકથી રાજુભાઈ રિપલભાઈ મારા વિકાસભાઈ સુહાનભાઈ બધાના ફોન પર ફોન આવે કે ચૈધરભાઈ અમારા ગામના યુવાનો વડીલો તમારી રાહ જોઈને ઉભા છે કેટલા આવ્યા કેટલા આવ્યા ત્યારે ખરેખર છે આ વિસ્તારમાં બે હજાર દસ અગિયાર અને બાર દરમિયાન મેં પણ અઢી વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું છે જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે સમયે કામ કરતો હતો અમારી આખી ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે મહેનતુ છે સ્વાભિમાની છે અને ઘણા ગામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે ઉકાઈ જળાશયના વિસ્થાપિત ગામો છે ત્યારે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે થયો નથી આજે આપણા વિસ્તારના લોકો આર્થિક રીતે અસમાનતા ની આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે ત્યારે પ્રશ્નો ઘણા છે તમે જંગલ જમીનમાં તમે જોયું હશે આપણા ખેડૂતો પાંચ એકર જમીન ખેડતા હોય તો એને એકર જમીન આપવામાં આવી છે કોઈ ત્રણ એકર ખેડતો હોય તો એને વીસ ગુન્ઠા આપવામાં આવી છે અને વર્ષોથી દાવાઓ કર્યા છે પણ ઘણા લોકોના હજુ દાવા પેન્ડિંગ છે ઉકાઈ જણાશે ઓગણીસો ને પાણી મળ્યું નથી એ પ્રકારે આપણા વિસ્તારમાં જ્યારે રોજગારીની બાબતો હોય શિક્ષણ ની બાબતો હોય તમામ બાબતો હું સારી રીતે વાકેફ છું આજે તમે સરકાર સામે અવાજ ઉઠાવવાના પ્રયાસો કરશો તો એ તમને ધર્મમાં ઉલ્લેજી દેશે કે ભાઈ હિન્દુ ખ્રિસ્તી હિન્દુ મુસ્લિમ જેવી વાતો કરશે મસ્જિદ મસ્જિદ ની વાતો કરશે ત્યારે મારે તો વિશેષ કંઈ વાતો કરવાની નથી ખેડૂત મહાપંચાયતમાં અમે જઈ રહેલા છીએ પણ અમારા વિસ્તારમાં છોટો ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય નર્મદા હોય ભરૂચ હોય કે વલસાડ નવસારીમાં પણ હું બે દિવસ પહેલા ત્યાં હતો તો ખૂબ સારા યુવાનો મારા સંઘર્ષના સાથી બની રહ્યા છે મારી સાથે જોડાઈ રહેલા છે અને એ લોકો આવનારા ભવિષ્યમાં રાજનીતિમાં જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે મારે તમને એટલું જ આહવાન છે આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બીએ કરે બીએડ કરે પીટીસી કરે ટેટ પાસ કરે બધી જ પ્રકારની અભ્યાસ કરવા છતાં એને નોકરી નથી મળતી પેપરો ફૂટે છે ત્યારે મારે આજના નારાયણપુર ના મંચ પરથી મારા યુવાન સાથીઓને વિનંતી છે કે તમે પણ બધા જાહેર જીવનમાં આવો હું નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યારે આજે ગુજરાતના કર્મચારીઓ કર્મચારી હોય યુવાનો હોય બાળકો હોય તમામ વર્ગના પ્રશ્નો પ્રશ્ન ઉઠાવી શકું છું આ વિસ્તાર અમારા માટે ખાલી છે આ વિસ્તારમાં હજુ અમારું સંગઠન નથી વગર સંગઠને આજે તમે આટલી મેદની ઉપસ્થિત થયા છો તો યુવાનોને મારું આહવાન છે તમે રાજનીતિથી દૂર રાજનીતિ ભાગો તમે પણ તૈયાર થઈ જાવ રાજનીતિમાં આવો અને રાજનીતિમાં તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય આવનારી વિધાનસભા હોય તમારા માંથી યુવાન તૈયાર થઈ જાવ એને વિધાનસભામાં અમે પહોંચાડી દઈશું સાથીઓ તમે રાજનીતિથી દૂર ભાગશો જે ભણેલા ગણેલા મારા યુવાન સાથીઓ છે તમે રાજનીતિ થી દૂર ભાગશો તો ખરાબ અને બદમાશ લોકો આપણા પર રાજ કરશે આપણા અધિકારો ની વાત ના કરે અને તમે તમે શિક્ષણ રોજગાર અધિકારો ની વાત કરશો તો તમને ખોટી રીતે દબાવશે ત્યારે મારે તમને બધાને વિનંતી છે જયતર વસાવા તમારી સાથે છે આવનારી તાલુકા જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા માટે હું તમને રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટીમાંથી આહવાન કરું છું આ લડાઈ કોઈ પાર્ટીની નથી આ લડાઈ કોઈ ચૈતર નથી આ લડાઈ આદિવાસી સમાજની છે આહવાન કરું છું એ લડાઈમાં તમારે જોડાવાનો છું ભલે હું રાજકીય પાર્ટીનો ધારાસભ્ય છું વિધાનસભા દળ નેતા છું પણ આમ આદમી પાર્ટી એ આદિવાસી માટેની પાર્ટી છે યુવા માટેની પાર્ટી છે જે પણ લોકો કામ કરશે એના માટેની પાર્ટી છે ત્યારે સાથીઓ ક્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી હોય ભગવત માનજી હોય આદિવાસીના મુદ્દે ક્યારે હટ નથી કરતા ત્યારે જયારે પણ આપણે વિસ્થાપતિની લડાઈ લડવાની આગળ લડવી પડશે જયારે પણ જંગલ જમીનો માટે લડવી પડશે આ સરકારો જયારે આપણને ન્યાય નહીં આપે આવનારી તાલુકા જિલ્લામાં આવનારી વિધાનસભામાં એ સરકારને પણ આપણે ઘર ભેગી કરી દઈશું ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની વાત નથી કરવી પણ ઘણા યુવાનો અહીંયા મારી સાથે મને ફેસબુક પર ટ્વિટર પર મને ફોલો કરે છે મને માને છે અને મારું કે સાંભળે છે ત્યારે એવા યુવાન સાથીઓ જે લોકો અહીંયા ઉભા છે એમને પણ હું કહેવા માંગુ છું સાથીઓ આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા ને દશા આપવાનું કામ આપણે કરવાનું છે આજે તમે જોઈ લો આપણા યુવાન આજે યુવાન કેટીએમ આર વન આઈફોન

શિક્ષણ સિવાય આપણો ઉદ્ધાર નથી મોટા મોટા હાઈવે બની જવાથી ઊંચી ઊંચી પ્રતિમાઓ બની જવાથી ડેમ બની જવાથી સરકારી આવાસો ભવનો બની જવાથી આદિવાસી સમાજ વિકાસ નથી આપણે આપણા બાળકોને સારું શિક્ષણ આપીશું એમને સારું ભણાવી ગણાવીને આઈએસ આઈપીએસ કરીશું તે જ દિવસે આપણા સમાજ નો ઉદ્ધાર થવાનો છે ત્યારે મારા વડીલો ને કહેવા માંગુ છું કે આપણી પાસે આર્થિક સદ્ધરતા ઓછી હશે તો સો ઓછા કરી દેજો આપણા બે જોડી કપડામાં માં ચાલતું હશે